દેઢિયાના ગુણ પાર્શ્વનાથ જૈન તીર્થ ખાતે ફ્રી મેગા મેડિકલ કેમ્પ યોજાયો. માંડવી તાલુકાના દેઢિયા ગામે આવેલ ગુણ પાર્શ્વનાથ જૈન તીર્થ ખાતે આચાર્ય ભગવંત કલાપ્રભ મહારાજ સાહેબની પ્રેરણાથી ગુણ પાર્શ્વનાથ જૈન તીર્થ અને જન કલ્યાણ મેડિકલ સોસાયટીના સહયોગથી free mega medical checkup camp યોજાયો હતો. આ કેમ્પમાં દેઢિયા અને આજુબાજુના ગામોમાંથી એકસો અડત્રીસ જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે જનકલ્યાણ મેડિકલના પ્રમુખ શ્રી કિરણકુમાર વી સંઘવી, ઉપપ્રમુખ શ્રી શાંતિલાલ પી પટેલ, મંત્રી અરવિંદભાઈ કેશાહ, સહમંત્રી શ્રી મહેશભાઈ કંસારા, વિકે સોલંકી સાહેબ શ્રી, માજી મામલતદાર હિતેશભાઈ ભટ્ટ, વિલેશભાઈ ભટ્ટ તથા જનકલ્યાણ મેડિકલનો સ્ટાફગણ, સ્થાનિક વ્યવસ્થામાં મનોજભાઈ દેઢિયા, ગુણ પાર્શ્વનાથ જૈન મંદિરના મહેતાજી અર્જુનભાઈ, દેવશીભાઈ જત, રજાક જત, ઇસ્માઇલ, સલીમભાઈ ખલીફા, સામરાભાઈ ગઢવી કોટાયા, સિરીન જત, અલ્ફાના જત, ભૂમિકાબેન જત, અમન, ભાવનાબેન માતંગ, ફાલ્ગુનીબેન તેમજ ગુણ પાર્શ્વનાથના તમામ સ્ટાફ વ્યવસ્થામાં જોડાયા હતા. સ્થાનિક આગેવાનો શાંતિલાલ પાસડ, ધનજીભાઈ પાસડ, ભાઈલાલ પાસડ, મોહનભાઈ પાસડ, જીગરભાઈ લખમશીભાઈ, દાઉદ જત, મામદ જત, માજી સરપંચ દેઢિયા, આદમ જત, રાઠોડ લધુભા સરપંચ શ્રી બાંભડાઈ અને આજુબાજુના ગામોમાંથી લોકો જોડાયા હતા. સલીમ ખલીફા, ન્યૂઝ ઇલેવન ગુજરાત, દેઢિયા, કચ્છ.
હું વીકે સોલંકી, રિટાયર્ડ મામલતદાર છું. માંડવી મધ્યે છેલ્લા એકત્રીસ વર્ષથી મુખ્યત્વે કેન્સરની બીમારીના અનુસંધાને સ્થાપાયેલા એક સંસ્થા આજની તારીખે તમામ રોગોનું નિદાન કરી અને દરેક તાલુકાના દરેક નાગરિકનો આ કેમ્પનો લાભ આપે, એટલે ગામવાર અમે પણ અવારનવાર કેમ્પ યોજી અને જરૂરિયાતમંદ લોકોનો અમારી ટીમ દ્વારા રૂબરૂ સંપર્ક કરી અને એના જે પણ સારવાર આપવાની થાય છે એ વિનામૂલ્યે સ્થળ ઉપર આપીએ છીએ, અને વિશેષ જરૂરિયાત ઊભી થાય તો દાતાઓના સહકારથી અમે આ સંસ્થા દ્વારા જરૂરી તમામ સગવડ આપીએ છીએ. અમારી ટીમના કેપ્ટન શ્રી કિરણભાઈના આગેવાની નીચે આજે દેઢિયા ગામે દેઢિયા જૈન તીર્થમાં જે આ સમગ્ર વિનામૂલ્યે આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, એમાં સંસ્થા તરફથી અમને ખૂબ સારો સહકાર મળ્યો અને આજુબાજુના દસથી પંદર ગામના જરૂરિયાતમંદ લાભાર્થીઓને આજે આપણે સારવારનો લાભ આપી શક્યા. એ બદલ આ બંને સંસ્થાઓ માંડવી તાલુકાની સેવા કરવા કૃત નિશ્ચય છે. જય જિનેન્દ્ર.
અને આ દેઢિયા તીર્થના મેનેજમેન્ટના સહકારથી અહીં એક મેગા મેડિકલ કેમ્પ રાખ્યું છે, જેમાં લગભગ અત્યાર સુધી એકસો ને પચીસ કે એકસો છવ્વીસ લોકોએ લાભ લઈ લીધો છે. હજી લોકોનું આવવાનું ચાલુ જ છે.
અહીંયા જે કંઈ દર્દીઓ આવ્યા છે એને સંસ્થા તરફથી દવાઓ ફ્રી આપવામાં આવે છે. ઇસીજી, સુગર, બધું જ એ ટ્રીટમેન્ટ અહીં કને જે કરીએ છીએ એ બધી ફ્રી કરવામાં આવે છે. અને દરેક ફેકલ્ટી વાઇઝ ડૉક્ટરો તપાસે છે અને એમનું નિદાન કરી અને એમને યોગ્ય સારવાર મળે એવી એ જાતની આખી એક ટીમ અમે લઈ આવ્યા છીએ અને એવી વ્યવસ્થા અહીં ઊભી કરવામાં આવી છે. આ હું સંઘવી કિરણકુમાર વારીલાલ, chairman, Jankalyan medical society. Jankalyan medical society છેલ્લા એકત્રીસ વર્ષથી આ મેડિકલ ક્ષેત્રે ખૂબ જ નેત્રદીપક કામગીરી કરે છે. અને આપને તો ખ્યાલ હશે કે મેડિસિન, દવાઓ જે ખૂબ જ મોંઘી છે અને લોકોને ડૉક્ટરની ફી કરતાં દવાના પૈસા ખૂબ લાગે છે. એટલે આ બધું વિચાર કરી અને નાના અને મધ્યમ લોકોને નજર સમક્ષ રાખી આપણી જનકલ્યાણ મેડિકલ સોસાયટી દવાના બિલમાં પચાસ ટકા જેવી માતબર રકમની રાહત આપે છે, જે આખા ઇન્ડિયામાં કોઈ સંસ્થા એવી નથી કે જે પચાસ ટકા રાહતથી દવાઓ આપતી હોય. એટલે આપણે ખરેખર આ જ નજર સમક્ષ રાખ્યું છે કે નાના મધ્યમ લોકો કેમ આનો લાભ લે. જેમની પાસે રૂપિયાઓ છે એ તો પ્લેનમાં બહાર ચાલ્યા જશે, આવા લોકો જશે ક્યાં? એટલે આ બધું નજર સમક્ષ રાખી અને અમે આ સેવાઓ કરીએ છીએ. તદુપરાંત ડાયાલિસિસ સેન્ટર અમે ચલાવીએ છીએ, ડાયાલિસિસ સંપૂર્ણ ફ્રી કરી આપીએ છીએ અને બાકી ફિઝિયોથેરાપી, અન્ય સેન્ટરો ખૂબ જ રાહત ભાવે ચેરિટેબલ બેઝ ઉપર અમે લોકોની સેવા કરીએ છીએ. દર વર્ષે એક કરોડ રૂપિયા જેવી માતબર રકમ દર્દીઓ પાછળ લોસ કરી છે, નુકસાની કરી છે અને એ સખી દાતાઓ આપે છે અને અવિરતપણે આપણી સંસ્થા આજે એકત્રીસ વર્ષ ત્યાં પ્રગતિ કરી રહી છે, જેમાં હું અને મારા સાથીદાર ટ્રસ્ટીઓ અને ડૉક્ટરોનો ખૂબ જ સારો સહયોગ મળે છે. એના કારણે જ આપણે આ કાર્ય કરી શક્યા છીએ. અને અંતમાં એટલું ચોક્કસ કહીશ કે દાતાઓ છે તો અમે આ બધું કરી શકીએ છીએ, નહીંતર અમે શું કરી શકીએ? એટલે દાતાઓને પણ આપના માધ્યમથી હું ફરીને વિનંતી કરું છું કે આપનું દાન આ યોગ્ય જગ્યાએ વેવરાવશો, જેથી આપણે આ માનવ કલ્યાણનું કામ વધુ ઉમદા અને સરસ કરી શકીએ. અસ્તુ, જય જિનેન્દ્ર.
મહેશભાઈ કંસારા, જનકલ્યાણ મેડિકલ સોસાયટી સહમંત્રી. જનકલ્યાણ મેડિકલ સોસાયટી સાથે વર્ષોથી સંકળાયેલા છીએ અને આવા મેગા મેડિકલ કેમ્પોના આયોજન આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે, જેની અંદર ડૉક્ટરો દ્વારા જે સારવાર બતાવવામાં આવે છે એમાં જો કોઈ પણ મેજર બીમારી નીકળે તો આ સંસ્થા તેની અંદર રાહત દરે એમના ઓપરેશન કરવાના થાય તો ઓપરેશન કરાવી આપે છે, અથવા જરૂર પડે અને નિઃશુલ્ક ઓપરેશન કરવાના થાય તો નિઃશુલ્ક ઓપરેશન પણ આ સંસ્થા દ્વારા કરાવી આપવામાં આવે છે. અને સંસ્થા દ્વારા કેન્સર, વ્યસન મુક્તિ અને લેડીસો માટે બ્રેસ્ટ કેન્સર અને ગર્ભાશયના મુખના કેન્સર, આ બધાના દર મહિને લગભગ મેગા મેડિકલ કેમ્પોનું આયોજન સંસ્થા દ્વારા કરવામાં આવે છે. જ્યારે પણ મોટી સંખ્યામાં કોઈ ગામમાંથી અમને નિમંત્રણ આવે કે આ અહીંયા અમારા ગામની અંદર કેમ્પ કરવું છે, તો ત્યાં અમારી આખી ટીમ લઈને જઈએ છીએ અને અન્યથા હોસ્પિટલ મધ્યે આ કામ કરીએ છીએ અને આની અંદર સખી દાતાઓ અને સહયોગીઓનો ખૂબ સહકાર મળે છે. એ મળતો રહે એવી અપેક્ષા. જય જિનેન્દ્ર.
આચાર્ય શ્રી કલાપ્રભા મહારાજ સાહેબ પ્રેરિત શ્રી દેઢિયા તીર્થના સમેત શિખર અવતાર જૈન ચેરિટેબલ ટ્રસ્ટ વતી અને જનકલ્યાણ મેડિકલ રિસર્ચ સેન્ટરના સહકારથી જે આજે મેડિકલનું મેગા કેમ્પ કરવામાં આવ્યું, એમાં લગભગ સવાસો લોકોનું અત્યાર સુધીનું નિદાન થઈ ચૂક્યું છે, જેમને મફત સારવારમાં એમની ડાયાબિટીસ ચેકિંગ, એમનું ઇસીજી અને એમને દવાઓ આપવામાં આવી છે. અને જનકલ્યાણ રિસર્ચ સેન્ટરની જે ટીમ છે, જે ટ્રસ્ટીઓ, મંત્રીગણને બધા અને જે ડૉક્ટર જે એમની વતી આવ્યા છે, એમને અમારું ચેરિટેબલ ટ્રસ્ટ હાર્દિક અભિનંદન અને ધન્યવાદ આપે છે અમને આ કાર્ય કરવા બદલ. જે અમને સાથ જોઈએ, સાથ સહકાર જોઈએ, એ બહુ સરસ સાથ સહકાર અમને આ સોસાયટી તરફથી મળ્યું છે. અને સાથે જે દાતાઓ છે, આ ફંક્શન કરવા માટે જે દાતાઓનું દાન છે, એની પણ ભૂરી ભૂરી અનુમોદના કરવામાં આવે છે. જય જિનેન્દ્ર.
ઇસ્માઇલ જત. આજે દેઢિયા શ્રી ગુણપાર્શ્વનાથ જૈન તીર્થની પાવન ભૂમિ ઉપર જે એક મેગા મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો, એમાં ઘણા ડૉક્ટરોને સેવા આપી, નર્સોને અને બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને અહીંયા જે પ્રોગ્રામ થવા આવ્યો તે અમારા ટ્રસ્ટી અને અમારા મહારાજ સાહેબ શ્રીની થયો, પ્રણાતિ થયો અને જે પણ પ્રોગ્રામમાં લાભ લીધો અને ટ્રસ્ટી આવા બધા મહેતાજી અને જે આપણા સ્ટાફ છે ડેડિયાના બધા સેવા આપી અને જે ડૉક્ટર સાહેબ હોય અહીંયા સેવા આપી અને એના આભાર વ્યક્ત કરીએ છીએ. અને આ ટ્રસ્ટ વતી અમારી મહેતાજી વતી પણ આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ.
જનકલ્યાણ મેડિકલ સોસાયટી સંચાલિત જે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો, તેમાં ઘણા દર્દીઓને ઘણો બધો ફાયદો થયો અને તે અહીંયાના ટ્રસ્ટીઓ તેમજ મારા સાહેબ વતી તેમનો આભાર વ્યક્ત કરીએ છીએ. ધન્યવાદ.
મુન્દ્રાની જનતા માટે ખુશ ખબર, લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુન્દ્રા, કચ્છ. Mobile number double eight double six three seven zero seven one six.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. આ જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સ વેરમાં ડીલ કરે છે, લેડીઝ વેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે, પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ ટુ હંડ્રેડ રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને ફોર હંડ્રેડ સુધી છે. શર્ટ થ્રી ફિફ્ટીથી શરૂ થાય છે અને ફાઇવ ફિફ્ટી સુધી છે. જીન્સમાં રેન્જ ફાઇવ હંડ્રેડથી લઈને સેવન ફિફ્ટી સુધી છે. શૂઝમાં ફાઇવ હંડ્રેડથી લઈને વન થાઉઝન્ડ સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઓ લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે, જે માત્ર ને માત્ર વન ફિફ્ટીમાં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર છે. તમે વન થાઉઝન્ડની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે ટુ થાઉઝન્ડની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટ્સમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.